રાજકોટમાં કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવા માટે ક્રાઈમ બ્રાન્ચ DCP જગદીશ બાંગરવાએ કમાન સંભાળી છે. જ્યાં અસામાજિક તત્વોનો જમાવડો થતો હોય તેવા વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને ચાની હોટલો અને પાનના ગલ્લાઓ તથા લારીઓ બંધ કરવામાં આવી હતી. સતત બીજા દિવસે મોડી રાત્રે CrimeBranch DCP Jagdish Bangarwa field visit પર ઉતરતા ગુનેગારોની ઊંઘ હરામ થઈ છે.
રાજકોટ શહેરમાં ગુનાખોરીને ડામવા રાજકોટ પોલીસ એક્શન મોડમાં ઉતરી છે, ત્યારે ખુદ ક્રાઇમ DCP જગદીશ બાંગરવા અત્યારે મેદાને ઉતર્યા છે. તેમની સાથે વાતચીત કરવાનો પ્રયાસ કર્યો. સાહેબ, અત્યારે ગુનાખોરીને ડામવા એક્શન મોડમાં આવી છે પોલીસ.
રાજકોટ શહેરની ક્રાઈમ બ્રાન્ચ દ્વારા જે અસામાજિક તત્વો છે એના વિરુદ્ધની કાર્યવાહી લગાતાર ચાલુ છે. આજે ભક્તિનગર, ગાંધીગ્રામ, યુનિવર્સિટી ઇત્યાદિના જે આવાસ છે અને અન્ય જે એ પોઈન્ટ છે જેવા ત્યાં અસામાજિક તત્વો અને લુખાઓ ભેગા થાય છે અને ક્રાઇમ કમિટ કરતા હોય છે, ત્યાં ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. અને જે પીધેલી હાલતમાં મળેલ છે એમની વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટના અને જેના પાસે હથિયારો મળી આવેલ છે એના વિરુદ્ધ જીપી એક્ટ 135ના કેસીસ પણ કરવામાં આવેલ છે. અને આવનાર દિવસોમાં પણ અસામાજિક તત્વો અને લુખાઓ વિરુદ્ધ આ જ રીતે કડક ચેકિંગની કાર્યવાહી ચાલુ રહેશે.
સાહેબ, આજ તો ખાસ ઈંડાની લારીઓ અને ચાની હોટલો ખુલ્લી રહેતી હોય છે મોડે સુધી, તેને લઈને શું કહેશો?
શાંતિપૂર્ણ રીતે કોઈ પણ માણસ વ્યાપાર ધંધો કરતો હોય તો એમનાથી અમને કોઈ વાંધો નથી, પર વ્યાપારના નામે કોઈ લુખા તત્વોને આશરો આપતો હશે અથવા કોઈ પણ ન્યુસન્સને બઢાવો આપતો હશે તો એના વિરુદ્ધ અમે જરૂરથી કડક પગલાં લઈશું.
સાહેબ, અબતક મીડિયાની ટીમ છેલ્લા 3 દિવસથી લાઈવ કવરેજ કરી રહી છે, ત્યારે સ્થાનિક લોકો પણ કહી રહ્યા છે કે આવીને આવી કાર્યવાહી થવી જોઈએ. શું કહેશો સાહેબ?
જી, હું રાજકોટની જનતાને એન્શ્યોર કરવા માંગુ છું કે આવનાર દિવસોમાં આ જ કાર્યવાહી આ જ રીતે ચાલુ રહેશે અને આપણે સૌ મળીને રાજકોટ સિટીને સુરક્ષિત અને સારું બનાવીશું.
ખાસ તો હજી ગુનાખોરી હવે શાંત પડી છે, હજી ગુનાખોરીને ડામવા કઈ કઈ કાર્યવાહી કરવામાં આવશે?
જે પણ ક્રાઇમ્સ આપણે પોલીસ તરીકે પ્રિવેન્ટ કરી શકતા હોય છીએ એવા ક્રાઇમ્સ પ્રિવેન્ટ કરવા માટે અમે નાઇટ સ્કીમમાં અમુક અમુક રિવિઝન્સ કર્યા છે અને જે સાંજે અમુક અમુક પોલીસ સ્ટેશનોમાં શસ્ત્ર સ્કીમ લાગુ હતી એ શસ્ત્ર સ્કીમ તમામ પોલીસ સ્ટેશનોમાં લાગુ કરવામાં આવેલ છે અને ફિક્સ પોઈન્ટ્સ મૂકવામાં આવેલ છે જ્યાં કડક વાહન ચેકિંગ થશે અને જે વારંવાર ગુના આચરતા માણસો છે એના વિરુદ્ધ પાસા, તડીપાર, જીસીટીઓસી ઇત્યાદિ એક્ટ હેઠળ કડક કાર્યવાહી કરવામાં આવે છે.
ગુનાખોરીને ડામવા અત્યારે રાજકોટ પોલીસ એક્શન મોડમાં આવી છે, ત્યારે ક્રાઇમ DCP જગદીશ બાંગરવા ત્યાં બીજા દિવસે પણ ફિલ્ડમાં ઉતર્યા છે. જો કોઈ આવારા તત્વો જણાશે તો તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે. કેમેરામેન હર્ષ ઝીંઝુવાડિયા સાથે કરણ જોગલ, અબતક ચેનલ, રાજકોટ.